જે રીતે છેલ્લા થોડા સમયથી એક વિરોધનો વંટોળ અને વાયરો વાયો છે, ત્યારે પુરુષોત્તમ રૂપાલાના એક નિવેદન બાબતમાં તેઓએ માફી તો માગી છે, પરંતુ ક્ષત્રિય સમાજ આ માફીને માફ કરવા માટે તૈયાર નથી. ગત રોજ ધંધુકા ખાતે પણ ક્ષત્રિય સમાજનું એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સંગઠનો દ્વારા એક જ સૂર નીકળ્યો હતો કે પરશોત્તમ રૂપાલાને આ ટિકિટથી વંચિત કરવામાં આવે, અહીં કોઈ પણ ઉમેદવાર ચાલશે, કોઈ પણ પાટીદાર ઉમેદવાર પણ ચાલશે. ત્યારે આ બાબતની અંદર ક્ષત્રિય સમાજ પોતાની જે રણનીતિ મુજબ ચાલી રહ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે અહીં કોઈ પાટીદારનો વિરોધ નથી, કોઈ જ્ઞાતિભેદ નથી, પરંતુ માત્ર ને માત્ર આ ઉમેદવાર એક બદલવામાં આવે એવી એમની માંગ છે. જો પરશોત્તમ રૂપાલા લોકમાનસની અંદર ખરેખર તેઓના લોકહૃદયમાં સ્થાન પામ્યા હોય તો તેઓએ સમજીને પોતે જ હટી જવું જોઈએ, યા પક્ષ દ્વારા હાલ પારોઠના પગલાં ભરે છે એ પ્રમાણે કહેવત છે ને, એ પ્રમાણે હાલ પક્ષ દ્વારા જે રીતની કામગીરી થઈ રહી છે ત્યારે વિરોધના સૂરને ડામવા માટેના અનેક પ્રયાસો થઈ રહ્યા છે. ત્યારે ક્ષત્રિય સમાજનો બહોળો વર્ગ સમગ્ર ગુજરાતમાં છે અને વોટ બેંક પર પણ ભારતીય જનતા પાર્ટીને અસર થઈ ચૂકે છે. ત્યારે જોવાનું એ રહેશે કે પુરુષોત્તમ રૂપાલા પણ એ કહી શકે કે પોતાના સ્વમાનને ઠેસ ન પહોંચે અને લોકનાયકની જે દ્રષ્ટિ આવતી હોય છે, દ્રષ્ટિ પ્રમાણે લોકોના હૃદયમાં સ્થાન પામ્યા હોય ને ત્યારે આપણે એ બાબતના ઇલેક્શનમાં ઊભા રહી શકીએ. ત્યારે જો લોકોના હૃદયમાં જ તમારી પ્રત્યે વિરોધનો વંટોળ છે તો તમે સ્વયં એ બાબતમાં રાજીનામું આપી અથવા તો તમારી અનિચ્છા દર્શાવી નથી શકતા? આ બાબત પણ વિચારવા જેવી છે. ત્યારે આપ આપનું મંતવ્ય જણાવશો કે શું પરશોત્તમ રૂપાલાએ સ્વેચ્છાએ ચૂંટણી લડવા માટે પોતાની ઈચ્છા છે એ અનિચ્છામાં વ્યક્ત કરવી જોઈએ, કે પછી જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવાર બદલાવવામાં આવશે ત્યારે ન ઘરના ન ઘાટના જેવો હાલ થશે, અથવા તો ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવારમાં કોઈને બદલાવશે નહીં, પરંતુ ક્ષત્રિય સમાજની આ વાતને માન્યમાં નહીં રાખી અને પુરુષોત્તમ રૂપાલાને જ ત્યાંથી ટિકિટ આપી અને લડાવશે? આ ત્રણેય બાબતોમાં આપનું મંતવ્ય જણાવશો. શું છે આપનું મંતવ્ય?